નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Samachar યુટ્યુબ ચેનલમાં આપ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સૌથી મોટા સમાચાર લઈને આવ્યા છીએ. પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની રાહ જોતા તમામ ખેડૂતો માટે ખુશખબર છે. આ હપ્તો ક્યારે આવશે તેની પાકી માહિતી મળી ગઈ છે. મિત્રો, અત્યારે તમે તમારું પીએમ કિસાનનું સ્ટેટસ જોશો તો તેમાં 21મા હપ્તાની લાઈન લાગી ગઈ છે. આનો અર્થ એ છે કે કેન્દ્ર સરકાર તરફથી હવે બધું તૈયાર છે. અને મિત્રો, સૌથી મોટી વાત કે જ્યાં હપ્તો જમા થાય છે ત્યાં waiting for approval by state લખેલું આવ્યું છે. આ બહુ સારો સંકેત છે, એટલે કે કેન્દ્ર સરકાર રૂપિયા મોકલવા માટેની તૈયારી પૂર્ણ કરી લીધી છે. મિત્રો, હવે આપણા રાજ્ય સરકારની ખાલી હા પાડવાની જ બાકી છે. જેવી મંજૂરી મળશે કે તરત જ તમારું સ્ટેટસ પેમેન્ટ પ્રોસેસિંગ શરૂ કરી દેશે. મિત્રો, આ બધા સંકેતો જોતા હવે વધુ રાહ જોવાની નથી. રાજ્ય સરકારની મંજૂરી મળ્યા પછી આગામી 8થી 13 દિવસમાં તમારા ખાતામાં 2000 જમા થઈ જશે. મિત્રો, આ નવેમ્બર મહિનામાં જ પૈસા મળવાના પાક્કા ચાન્સ છે. તો ખેડૂત મિત્રો, તમારું સ્ટેટસ એકવાર ચેક કરી જુઓ. તમને આ અપડેટ મળી છે કે નહીં તે નીચે કમેન્ટ કરો. તમને હપ્તો ક્યારે મળશે તે કમેન્ટમાં જરૂર જણાવજો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો તો વિડીયોને એક લાઇક કરી અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. હવે મળીશું આપણે એક નવી માહિતી સાથે. આભાર ખેડૂત મિત્રો.